બે હજાર બારની સ્ત્રી. અને આમાં એવું છે બેટા, જેની સાથે રહેશો ને એવા વિચાર આવશે. તમે જુઓ, તમને બધાને ખબર છે કે રામાયણ આખી કૈકેયીની બાજુમાં મંથરા હતી. કૈકેયી જ્યારે રામનો રાજ્યાભિષેક નક્કી થયો અને કૈકેયી બધાને સોના મોર આપી રહ્યા હતા, અગાસીઓથી વેરી રહ્યા હતા, ત્યારે મંથરાએ આવીને કે હું પૂછ્યું કે શું કરો છો? ત્યારે કૈકેયીએ એવું કીધું હતું કે મારો રામ રાજા બનવાનો છે, એનો હું આનંદ વેઠવા માટે સોના મોહરો આપું છું. ત્યારે મંથરા દાસી હતી એટલે વિચારો એ દાસી જેવા હોય, એટલે એણે તરત છણકો કરીને કૈકેયીને એવું કીધું હતું કે રામ ગાદી ઉપર આવશે તો તને દાસી તરીકે સુમિત્રા રાખશે. કારણ કે દાસી હતી એટલા માટે દાસીના જ વિચાર આવે. બાકી કોઈક સારી બેનપણી હોત ને તો એમ કે કે વાહ સુમિત્રા, રામ જ્યારે ગાદી ઉપર આવશે તો સુમિત્રા તને નાની બેનની જેમ રાખશે. બેને કહી શકી હોત ને, પણ વિચારો દાસીના હતા એટલે દાસી જ વિચાર આવે. એટલે તમારી આજુબાજુ વ્યક્તિઓને સંબંધો એટલા રાખો. તમે અહીંથી કોઈક હું ચોકલેટ લઉં બાર પાનના ગલ્લેથી, તો હું જે ચોકલેટ લઉં ને ડેરી મિલ્ક, એ વીસ રૂપિયાની આવે. એની ડેરી મિલ્ક છે હું કોઈક સારી એવી રેસ્ટોરન્ટમાં જઈને લઉં, એ જ ડેરી મિલ્ક છે એ સાઠ રૂપિયાની થઈ જાય. એની ડેરી મિલ્ક છે હું એરપોર્ટ ઉપરથી લઉં તો એની એ ડેરી મિલ્ક છે એ એકસો પચાસ રૂપિયાની થઈ જાય. એની ડેરી મિલ્ક હું ફોરેનમાંથી લઉં તો એ મને ચાર ડોલર પાંચ ડોલરની થઈ જાય. સાહેબ, એની એ રેપર, એની એ ચોકલેટ પણ જે જગ્યાએ છે ને એના હિસાબે એનું મૂલ્ય વધી જાય છે. એટલે તમે કોની સાથે, કોની બાજુમાં ને ક્યાં ઊભા છો ને એના આધારે તમારું મૂલ્ય નક્કી થશે. બાકી એની જ પાણીની બોટલ હોય, એનું જ થમ્સઅપ હોય, એની જ પેપ્સી હોય, પણ જગ્યા બદલાણી ને, પાનના ગલ્લાથી એરપોર્ટ સુધી ગયા ને એટલે ભાવ વધતો ગયો. બાકી એમાં કંઈ સ્વાદ નથી ફરી ગયો. કંઈ એવું નથી કે પાનના ગલ્લે મળે એમાં પચીસ ગ્રામ આવે ને એરપોર્ટ ઉપર મળે એમાં સો ગ્રામ આવે. એ જ પચીસ ગ્રામ હોય, એ જ રેપર હોય, એ જ જગ્યા હોય, ત્યાંથી જ બની હોય, પણ જે જગ્યાએ છે ને એનું મૂલ્ય વધારી દે છે. તમે આજે આ કોલેજમાં છો તો તમારું મૂલ્ય વધી ગયું છે. તમે અહીંથી અપ જશો તો તમારું મૂલ્ય, તમારે તમારું મૂલ્ય વધારવું છે કે ઘટાડવું છે એ તમારે નક્કી કરવું છે. ધન્યવાદ. ક્વેશ્ચન આન્સર કોઈને હોય તો પ્લીઝ પૂછવા માટે વિનંતી છે. અને બીજું, ક્વેશ્ચન કરે ત્યારે આજુબાજુના કોઈ વ્યક્તિઓએ એવું માની લેવાની જરૂર નથી કે આના ઘરમાં તો આવું હશે હો. કારણ કે આપણે ત્યાં તો સૌથી મોટી તકલીફ એ છે, જ્યારે જ્યારે કોઈક સ્ત્રી પૂછવાનો પ્રયાસ કરે છે ને ત્યારે જગત આખું એમ કીધા કરે છે કે આના ઘર આને કંઈક આવી તકલીફ હશે ખરી હો, એટલા માટે આવું તો પૂછતા હશે. યસ, યંગસ્ટર પાસેથી તો મને અપેક્ષા છે કે પ્રશ્ન પૂછશે. અને જરૂરી નથી કે એ પ્રશ્ન છોકરીઓ માટેના જ હોય, જીવન માટેના હોય કે કંઈ પણ હોય. You can ask બેટા, એનીથિંગ.
ઠીક, મને એમ કે ચાર પ્રશ્નો ઉપર આવ્યા.
જ્યારે કોઈ વ્યક્તિ એકદમ નિર્બળ લાગતી હોય, ભલે શરીરથી હોય અપાહિજ, પણ રોડ ક્રોસ કરતી હોય, કોઈ એવી જગ્યા હોય કે જ્યારે ઘણી જગ્યાએ તો એવું હોય છે કે માણસો એને હેલ્પ કરે છે, પણ ક્યારેક કોઈ એવું પણ હોય છે કે એને અણદેખું કરી અને ત્યાંથી જતા રહે છે.
જી જી જતા રહે છે.
મહેરબાની કરીને આના વિશે ઓડિયન્સને.
શ્યોર શ્યોર, ચોક્કસ. Thank you બેન. એમનો પ્રશ્ન બહુ જ સંવેદનશીલ છે, કારણ કે હું તો એવા બાળકો સાથે કામ કરું છું એટલે મને ખબર છે કે હું સ્પેશિયલ કિડ, જેને મેન્ટલી ચેલેન્જ અને મંદબુદ્ધિના બાળકો કહેવાય છે, એવા બાળકો સાથે હું કામ કરું છું. એટલે આઈ નો વેરી વેલ કે બેનનો પ્રશ્ન શું છે. આપણને જ્યારે આપણી પાસે બધું હોય, આપણે સાબુત હોઈએ ને, ત્યારે આપણને એવું જ લાગે કે ઉપરવાળો તો મારા નસીબ બહુ સારા છે કે મારી પાસે હાથ છે, મારી પાસે પગ છે, મારી પાસે જીભ છે, હું જોઈ શકું છું, હું બોલી શકું છું. પણ આપણા જ કોલેજમાં કે આપણી જ સ્કૂલમાં કે આપણી જ આજુબાજુમાં કોઈ એક વ્યક્તિને સહેજ પગની તકલીફ હોય, થોડુંક ઓછું દેખાતું હોય, થોડુંક ઓછું સંભળાતું હોય, તો આપણે હંમેશા એ તરફ જોવાનું જ બંધ કરી દઈએ. બેને એવો પ્રશ્ન કર્યો છે કે ક્યારેક આપણે આવા લોકોને રસ્તો ઓળંગવા દેવાય? હું એવું જરાય નથી કહેતી કે તમે રસ્તો ઓળંગવા દો અને સડસડાટીને તમે ઊભા રહી જાઓ, એટલો સમય તમારી પાસે ન હોય એ હું સમજી શકું છું. પણ ધારો કે કોઈ ઢસડાઈને કોઈ રોડ ક્રોસ ન કરી શકતું હોય, ધીમે ધીમે ચાલતું હોય, તો તમારી ખાનદાની, તમારી ખુમારી, તમારી ક્ષમતા એ વ્યક્તિની પાસેથી સડસડાટ પસાર થઈ જવામાં નથી. એકાદ સ્માઇલ આપીને એને ગુડ મોર્નિંગ કહીને આગળ જશો ને તો એના આંતરડી નહીં કકડે, એને તરત તમને આનંદથી જવા દેશે. બાકી તમારા બે પગ જોઈએ સૌથી વધુ એનો આખો દિવસ બગડશે, મારો શું વાંક હતો કે મારા બે પગ નથી. તમારી પાસે બે પગ, બે હાથ, આંખ, નાક, કાન છે, એ ઉપરવાળાની કૃપા છે. તમારી કોઈ લાયકાત છે એવું માની લેવાની જરાય જરૂર નથી. એ તો એને લાગ્યું ને તમને દીધા. બાકી જેને નથી ને એને પૂછો. અત્યારે જ આ જ સમયે શનિવારની સવારે તમારી જ ઉંમરની રાજકોટમાં જ કેટલી છોકરીઓ કોકના ઘરના કામ કરવા ગઈ હશે, કે દાડીમાં ગઈ હશે, અને તમે સરસ મજાના એસી રૂમમાં, એસી હોલની અંદર, તમારી સરસ મજાની કોલેજમાં, તો be thankful for that બેટા. Thank you અને સોરી કહેવું તમારા શિસ્તનો ભાગ હોઈ શકે, એ તમારા શિસ્ત છે. પણ તમારા મા બાપે, તમારા શિક્ષકોએ, તમારા આચાર્યોએ, તમારી કોલેજે તમારી માટે કરેલા ઉપકાર માટે તમે આજીવન ન્યોછાવર્યો એ તમારા સંસ્કાર છે. શિસ્ત અને સંસ્કારનો આ ભેદ છે.
તમે વિચાર કરો, આજથી વીસ વર્ષ પછી તમારા દીકરા દીકરીઓને તમે આ કોલેજમાં લાવશો અને કહેશો કે આ એ કોલેજ છે જ્યાંથી હું આ શીખીને આવી, આ એ સ્કૂલ છે કે જ્યાં અમે આ ભણીને આવી. બેટા, આપણી આજુબાજુની ગરીબી, આપણી આજુબાજુની તકલીફ, આપણા આજુબાજુની મૂંઝવણ માટે થોડા સંવેદનશીલ બનો. આપણા કામવાળા બેનની છોકરી આપણા હોલમાં પોતા કરતા હોઈએ ત્યારે આપણે પગ ઉપર લીધા વગર, એની સામે જોયા વગર વોટ્સઅપમાં એક વ્યક્તિ સાથે ડગ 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 કર્યા કરીએ ત્યારે સહેજ એવું એ છોકરીને પૂછી લેવું, મજામાં છો? તમને શું લાગે છે તમારા જીન્સ, તમારા હલ, તમારા આટલા બધા કપડાં જોઈને એ છોકરીને એક પણ વખત તકલીફ ન થતી હોય? એને નહીં જીવ બળતો હોય? સાહેબ, આ આ નસીબની ક્રૂરતા એ છે કે ઉપરવાળાઓ ઈચ્છાઓ અને સપનાઓ તો બધાને આપે છે, વ્યવસ્થા બધાને નથી આપતો. તમારા પચાસ જોડી કપડાં પછી પણ આ ઇવેન્ટમાં પહેરવા માટે તમે ત્રણ દી ધમપછાડા કર્યા છે, મારે નવું જ લેવું છે, મારે નવું જ લેવું છે, મારે નવું જ લેવું. અને તમારા જૂના કપડાઓમાંથી પણ કેટલાકના રવિવારો અને લગ્ન સારા થતા હોય છે. સો બેટા, ક્યારેક આપણાથી ઓછું છે ને એવા લોકો તરફ જેટલું ઊંચું જશો ને એટલો મૂંઝારો લઈને આવશો, અને જેટલું નીચે જોશો ને એટલો આનંદ થશે ને ઉપરવાળાનો આભાર માનશે, ઘણું દીધું છે. આ બજાર છે ને એ તો બહુ ખરાબ છે. જેટલી વાર નીકળશો ને અવિશ્વાસ અને અધૂરપ લઈને પાછી આવશો. તમે અત્યારે જુઓ, આપણે આપણે તમને મમ્મી એમ કીધું હોય કે દસ હજારની ખરીદી કરજે આ દિવાળીમાં, કાલો સાતમ આઠમ, રાજકોટમાં તો સાતમ આઠમના મેળા હોય, મમ્મી પાંચ હજાર કે દસ હજાર આપશે. તમે ઓનલાઈન શોપિંગ કરશો ને દસ હજારની ખરીદી કર્યા પછી પણ તમે ચાર વસ્તુ વિશ લિસ્ટમાં મૂકીને આવશો. સંતોષ લઈને પાછા આપણે નથી આવતા. આપણે થાય નેક્સ્ટ ટાઈમ ઓલું ઓલું, દરેક વખતે નવું નેક્સ્ટ ટાઈમ છે, નવું નેક્સ્ટ ટાઈમ છે, નવું નેક્સ્ટ ટાઈમ છે. સો બેટા, બી હમ્બલ. હંમેશા તમારી આજુબાજુવાળાની તકલીફ માટે થોડા સંવેદનશીલ થાવ. આવી તમારી કોલેજમાં કદાચ કોઈક વ્યક્તિ એવી હશે કે જેને કદાચ એકાદ અંગ ઓછું હશે અથવા ઉપરવાળાએ નથી આપ્યું, એવા વ્યક્તિઓ માટે હું એવું નથી કહેતી કે એમને એમની અધૂરપનો અહેસાસ થાય એવી રીતે એની યાર વર્તતો, પણ એટલીસ્ટ તમને ઉપરવાળાએ વધુ આપ્યું છે, કદાચ એના ભાગનું તમને આપ્યું છે એમ માનીને તે થોડાક ઉપરવાળાનો આભાર માનો અને તમારા મા બાપનો આભાર માનો કે તમને એ સમયે એ ઇન્જેક્શન અપાવડાવ્યા, તમને કદાચ આંચકી આવતી હતી ત્યારે એ અડધી રાત્રે જાગ્યા અને કોઈ ભૂલ ન થવા દીધી અને તમને સાબુત રાખ્યા. Thank you.
બીજો કોઈ પ્રશ્ન? યસ, સામે છે, I think fourth કે ફિફ્થ રો છે. બેટા, થોડાક આગળ આવી જશો મારા દીકરા? યસ, આ બેન આવે છે તમારી પાસે. જી બેટા.
Hello ma'am, welcome to Harivanna College.
હાય દીકરા, <laughs> Thank you.
First of all, thank you. મારો ક્વેશ્ચન એ છે કે કોઈ બી ગર્લ હોય, બધાની લાઈફમાં ફ્રેન્ડ્સ હોય છે, બેસ્ટ ફ્રેન્ડ્સ હોય છે, તો કોઈ બી છોકરી જ્યારે કોઈ છોકરા હારે ફ્રેન્ડલી વાત કરતી હોય તો પીપલ જજ કરી લે કે હા, પાક્કું આ છોકરા.
જી જી, સાચી વાત છે, સાવ સાચું.